વરસાદી વાતાવરણમાં ગીર પંથક સોળે કળાએ ખીલી ઉઠેલું છે. નયન રમ્ય દ્રશ્યો સામે આવેલા છે. વરસાદી વાતાવરણમાં ગીર પંથક સોળે કળાએ ખીલી ઉઠેલ છે. ગીર વિસ્તારમાં નદી નાળા છલકાયા હોવાના અદ્ભુત દ્રશ્યો સામે આવેલા છે. સરિતાનું સૌંદર્ય અને ખળખળ વહેતા ઝરણાનો વિડીયો સામે આવેલો છે. વહેતી નદીમાંથી માલધારીઓ પશુ લઈને જતા હોય તેવો સુંદર નજારો મોબાઈલ કેમેરામાં કેદ થયેલો છે. ગીરની નદીઓ છલકાઈ જતા પશુ પંખીઓના કલશોર વચ્ચે પાણીની સમસ્યા હાલ પૂરતી હલ થઈ છે. ગીરની નદીનું સૌંદર્ય નિખરી ઉઠેલું છે.